નેન્સી રમેશભાઈ છે. હું શ્રી જેતપર કન્યા તાલુકા શાળામાંથી આવું છું. અમે અહીંયા 27 તારીખથી એક સમર કેમ્પ માટે આવ્યા છીએ. અમને અહીંયા ઘણું બધું શીખવા મળે છે, જેમ કે મેથેમેટિક્સ, સાયન્સ. અમને અહીંયા બાટવા સર, જોગી સર દ્વારા મેથેમેટિક્સ, મેથ્સ, સાયન્સ એવા સબ્જેક્ટ દ્વારા સબ્જેક્ટ વિશે ઘણું બધું શીખવા મળ્યું છે. મોબિયસ સ્ટ્રીપ જેવું કે મેકેનિકલ ડિપાર્ટમેન્ટ, એવું અમને આપણે કોલેજમાં મેકેનિકલ એન્જિનિયરનું ભણીએ તો એવું શીખવા મળે, નહીં તો આ તો અમને આઠમા ધોરણથી, આઠમા ધોરણ પાસ અમે છીએ, નવમામાં પ્રવેશ કરવા આવીએ છીએ, તો પણ અમને આવું બધું શીખવા જોવા મળ્યું, જાણવા મળ્યું, શીખવા મળ્યું. એ બધું કોલેજના પ્રિન્સિપલ તથા ડીડીઓ સરને આભારી છે. અને આજે આ કેમ્પનો છેલ્લો દિવસ છે. અમને તો આ 5 દિવસ કેમ જતા રહ્યા કે ખબર જ ન પડી અને અહીંયાથી અમને ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું. તે બદલ સૌનો હું આભાર માનું છું. Thank you.
ધોરણ 8ના વિદ્યાર્થીઓ કે જેમણે હમણાં જે એમની વાર્ષિક પરીક્ષા પાસ કરી છે, તે વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે અભિરુચિ થાય, એમાં તાર્કિક રીતે વિચારતા થાય તે માટે એલ. ઈ. કોલેજના પ્રિન્સિપાલ અને પ્રોફેસરોની મદદથી એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ સમર કેમ્પમાં એન્જિનિયરિંગ કોલેજની જે લેબોરેટરી છે, એ લેબોરેટરીમાં જુદા જુદા સાધનો, જુદા જુદા ઇક્વિપમેન્ટ્સ, રોબોટ્સ કેવી રીતે કામ કરે છે, એની પાછળ વિજ્ઞાનના કયા સિદ્ધાંતો છે, તેમને સમજાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ગણિતની અને વિજ્ઞાનની ખૂબ સાહજિક પદ્ધતિઓ, સામાન્ય સિદ્ધાંતો પણ તેમને સમજાવવામાં આવ્યા છે. તે ઉપરાંત તેમની વ્યક્તિત્વ વિકાસ, સોફ્ટ સ્કિલ તેમનામાં વિકાસ પામે તે તેમને સમજાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તે લોકો પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય હાંસલ કરી શકે તે માટે આઈઆઈટી, આઈઆઈએસસી જેવી સંસ્થાઓ શું છે, તેમાં પ્રવેશ કેવી રીતે મેળવી શકાય તે પણ તેમને સમજાવવામાં આવ્યું છે.
ધોરણ 8 પાસના વિદ્યાર્થીઓ અહીંયા જ્યારે સમર કેમ્પ માટે આવ્યા ત્યારે 5 દિવસના શેડ્યુલમાં તો સૌથી પ્રથમ દિવસે એમનું પર્સનાલિટી ડેવલપમેન્ટ કેવી રીતે થાય, પોતે વક્તૃત્વ કેવી રીતે આપી શકે, બીજા સાથે કોમ્યુનિકેશન કેવી રીતે થઈ શકે, તો એ પ્રેક્ટિસ એ પ્રથમ દિવસે કરાવવામાં આવી અને એ પોતાનો ઇન્ટ્રો, પોતાના વિચારો વ્યક્ત કરે, સ્ટેજ ઉપર આવીને બોલે, આ બધી પ્રેક્ટિસ એને પ્રથમ દિવસે કરાવવામાં આવી. ત્યાર પછી બીજા દિવસે એમને ગણિતનું મહત્ત્વ, વિજ્ઞાનનું મહત્ત્વ સ્લાઇડ ઉપર પ્રેક્ટિકલ કરીને, જેમાં મોબિયસ સ્ટ્રીપનું કટિંગ છે, સર્ક્યુલર સ્ટ્રીપનું કટિંગ છે, ફિઝિક્સમાં લેસર લાઇટથી છે, તો એ આ બધી પ્રવૃત્તિઓ કરવામાં આવી. ત્રીજા દિવસે એમને કારકિર્દી માર્ગદર્શન, ધોરણ 8ના વિદ્યાર્થીઓ છે, નવમામાં આવ્યા છે અત્યારે, બહુ ઝડપથી હમણાં 10મા ધોરણની પરીક્ષા અને પછી 12 પછી ખૂબ ડિટેલમાં એટલું બધું નહીં, છતાં પણ એમનો થોડો વ્યૂ ક્લિયર થાય કે મારે આગળ જઈને શું કરવું છે, કઈ કઈ ફેમસ સંસ્થાઓ છે. સાહેબે કીધું એમ આઈઆઈટી, આઈઆઈએસસી, તો ધોરણ 10 પછી શું, 12 પછી શું અને આવી ફેમસ ઇન્સ્ટિટ્યૂટો કઈ કઈ છે, એ માટેની પરીક્ષાઓ કઈ કઈ છે, એ અહીંયા જ એમને એમની વેબસાઇટ ખોલી એમની સામે જ કે જો આ આઈઆઈટીસ છે, આવું કેમ્પસ હોય, તમે યુટ્યુબમાં જોશો તો આઈઆઈટીની ટૂર એવા વિડીયો હોય તો તમે એનાથી પણ શીખી શકો અહીં બેઠા બેઠા કે આઈઆઈટીમાં શું શું હોઈ શકે, આઈઆઈએસસીમાં શું હોઈ શકે, વિશ્વની અમુક નામાંકિત સંસ્થાઓ કઈ કઈ છે, એને તમે અહીંથી વિડીયોથી, કારણ કે ત્યાંના વિદ્યાર્થીઓ છે એ ટૂર એવો એક વિડીયો બનાવતા હોય છે અને એમાં માહિતી આપતા હોય, તો તમે પણ આવું જુઓ અને વધારે તમને ખ્યાલ આવે. એ માટેની પરીક્ષાઓ છે તો એ પણ એમને કહેવામાં આવ્યું અને અહીંયા વેબસાઇટ ઓપન કરી અને એમના મેનુઓ કઈ રીતે પરીક્ષાઓ એ પણ કહેવામાં આવ્યું. ત્યાર પછી ચોથા દિવસે થોડી એમને મજા આવે, એમના માઇન્ડનો વિકાસ થાય, એની ઇન્ટરનલ એબિલિટી જે છે બહાર આવે, એ માટે ઉખાણાઓ, લોજિકવાળા ક્વેશ્ચન્સ અને બીજા સેશનમાં ફિઝિક્સ લેબોરેટરીમાં જઈ અને ત્યાં એ પ્રેક્ટિકલ કરે, બરાબર છે, જોવે, તો એ માટેની થોડી પ્રેક્ટિસ કરાવવામાં આવી. અને આજે છેલ્લા દિવસે સાહેબનું, અમારા પ્રિન્સિપલ BR સુથાર સાહેબ, ડીડીઓ શ્રી પ્રજાપતિ સાહેબ, એમનું માર્ગદર્શન પણ મળ્યું, એનું પણ આયોજન કરવામાં આવ્યું. અને વિદ્યાર્થીઓ માટે જે જે સ્કિલ અમે ઓબ્ઝર્વ કરી, એમને વચ્ચે વચ્ચે બ્રેક હોય એ આવે જાય ત્યારે એમની સાથે વાર્તાલાપમાં જે એમને નવું જાણવા મળે, તો એ જે એબિલિટીઝ હતી તો એનો આજે વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, સિંગિંગ, રૂબ્રિક્સ ક્યુબ, તો એ માટેની કોમ્પિટિશન અને સ્ટુડન્ટ્સ પોતે અહીંયા પરફોર્મ કરે એ રીતનો આજે છેલ્લો અને પાંચમા દિવસે એમને કહેવામાં આવ્યું.